ઉપલેટાના બાવીસ વર્ષીય સ્મિતવાલાનો મૃતદેહ તેમના પરિવારને મળ્યો પરિવાર ગમગીન બન્યો રાજકોટ ખાતેના ગેમ ઝોનમાં ગયેલ ઉપલેટા શહેરના બાવીસ વર્ષીય સ્મિતવાલાના પરિવારને અંતે તેમનો દીકરો મળતા રાજકોટ ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે અનેક લોકો પરિવારના સભ્યો લાપતા હોવાની હજી પર માહિતીઓ સામે આવેલી છે ત્યારે આગની આ ઘટનામાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બાવીસ વર્ષીય અસ્મેતવાળા નામનો વ્યક્તિ આ ગેમ ઝોનમાં ગયા બાદ ગાયબ થયો હોવાથી માહિતી સામે આવી હતી ત્યારે તેમના પરિવાર પુત્રને શોધવા માટે અનેક જગ્યા ઉપર શોધખોળ તપાસ હાથ ધરી હતી પરંતુ તેમના પુત્ર ક્યાંક નથી મળતા તેમણે આ મામલે દરેક હોસ્પિટલની અંદર પણ શોધખોધ કરી હતી અને અંતે તેમને ત્યાં પણ તેમનો પુત્ર નહીં મળતા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતેના મૃતદેહની અંદર તેમને ડીએનએ સેમ્પલ આપ્યું હતું અને તેમનું સેમ્પલ મેચ થતાં તેમની ડેડ બોડી સોંપવામાં આવી છે રાજકોટમાં લાગેલી આગની ઘટના બાદ તેમના પરિવારના સભ્યો દ્વારા મૃતક સ્મિતવાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ તેમનો કોઈ પણ પ્રકારે સંપર્ક થયો ન હતો જેના કારણે પરિવાર વ્યાકુલ બનતા રાજકોટની દરેક હોસ્પિટલની અંદર મૃતક યુવકના ભાઈ તેમજ તેમના પરિવાર દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી હતી કારણ કે તેમના પરિવારની અંદર આશાનું એક કિરણ જીવ રહ્યું હતું કે તેમના પુત્ર કદાચ સહી સલામત થશે અથવા તો કોઈ અન્ય હોસ્પિટલની અંદર સારવાર હેઠળ હશે તેમની આશાની અપેક્ષાઓ સાથે મૃતક સ્મિતવાળાના પરિવારના સભ્યો અનેક તમામ હોસ્પિટલની અંદર દર્દીઓની સાર સંભાળ અને ખેરખબર લેવા ગયા હતા જ્યાં તેમનો પુત્ર મળ્યો ન હતો ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી

જે ટીઆરપી ઝોન છે તેની અંદર રમવા ગયેલું અને એની સાથે મારા માસીનો છોકરો બી રમવા ગયેલો હતો એમની જાણીને મને કરેલી હતી જ્યારે મને ખબર પડી કે ત્યાં આગ લાગેલી છે તો હું ડાયરેક્ટ ત્યાં જઈને ઘટના સ્થળે દોડેલો હતો ઘટના સ્થળે ગયો ત્યારે મેં જોયું કે ત્યાં આગ લાગેલી છે અને આગ એટલી હતી કે ત્યારે કંઈ સૂજ નહોતી પડતી અમને છતાંય અમે જ્યાં ફાયર બ્રિગેડ જેટલી સ્થળે પહોંચેલા હતા ત્યાં બધાને જઈ જઈને હું પૂછતો હતો કે કંઈને રેસ્ક્યુ કર્યા છે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈ જવાબ ત્યાં આપેલા નહોતા અને જે લોકોને બહાર કાઢવામાં આવેલા હતા એમાંથી બી કોઈ લોકો જવાબ આપતા નહોતા બધાને એટલું જ કહેવામાં આવતું હતું કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં તમે જઈને તપાસ કરો અહીંયા કંઈ છે નહીં અમુક લોકોને અમે સિવિલ હોસ્પિટલ મોકલેલા છતાં અમે ત્યાં જઈને જોયેલા કે કોઈ આપણું મળી જાય તો આપણા માટે એક સારું થઈ જાય તો ભાઈ કોઈ ત્યાંથી બે કલાક હું ઉભેલો પણ કોઈ બી ત્યાં કંઈ હતું જ નહીં આગ પર કાબુ મેળવવામાં આવેલો નહોતો સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે ત્યાં જેટલા બીજે છે એક પછી એક લાશ જ આવી રહી છે કોઈ એવું કે નથી જેનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે છતાંય અમે ત્યાં ગયા અને જોયું કે ભાઈ કઈ રીતે છે તો ત્યાંથી અમને કહેવામાં આવેલું કે ભાઈ તમે ત્યાંથી બધાની રિપોર્ટિંગ જે છે તમારે જે ગુમ થયેલા છે એમના નામ લખાવો એમના નામ લખાવી અને તમારું એક ડીએનએ સેમ્પલ લેવામાં આવશે કે જે તમારા જે ગુમ થયેલા છે એમની સાથે જો તમારું ત્યાં સાથે મેચ થશે તો પછી તમને આગળ જાણ કરવામાં આવશે એટલે રાત્રે ત્રણ વાગ્યા સુધી ડીએનએ નો ટેસ્ટિંગ ચાલેલું છે ત્રણ વાગ્યા પછી અમે પ્રાઇવેટ હોસ્પિટલ જેટલી બી હતી રાજકોટની બધી જગ્યાએ અમે ગયેલા અને બધી જગ્યાએ અમે તપાસ કરેલી છે કોઈ બી હોસ્પિટલમાં કોઈ કેસ આવેલો નહોતો એ બધી અમે જાણ કરેલી હતી છતાં એ સાંજ બીજા દિવસે પાછા જ્યા અને સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે કોઈ જવાબ આપતા નહોતા ત્યાં સિવિલ હોસ્પિટલને કે કઈ રીતે છે કઈ રીતે નથી અમે ત્યાં ગયા ત્યાં રાહ જોઈ બધાને પૂછ્યું કે આમાં કાંઈ છે કંઈ નથી કોઈને કંઈ ન્યૂઝ મળેલી છે અને આખરે એમને એવું કીધું છે કે ડીએનએ ટેસ્ટ છે એ તમને સાંજ સુધીમાં મળી જશે સાંજ સુધીમાં કંઈ જવાબ ન આવેલો પહેલાં એમ કીધું સવારે મળશે પછી કીધું બપોરે મળશે પછી કીધું સાંજે મળશે અને રાત્રે અંતે મને બાર વાગે ફોન આવેલો કે તમારો જે ડીએનએ ટેસ્ટ છે મેચ થઈ ગયો છે અને તમારે જે તમારા જે ગુમ થયેલા છે એ તમારા ભાઈ છે સ્મિતભાઈ એમને અહીંયાથી જે છે તમે એકવાર આવી જાવ અને તમારી જે અહીંયાથી ડેડ બોડી આપેલી છે એ તમે અહીંયાથી બધા કાર્યવાહી કરી અને ત્યાંથી કલેક્ટ કરી લો છો બસ તો આટલી આખી વિગતવાર અમારી સાથે થઈ અમે કાંઈ અમે અમારે છોકરાનું કાંઈ અમે જોયું નથી અમે સીવી લઈ ગયા તો અમને કાંઈ મોટું મોટું કંઈ બતાવ્યું નથી અમને ખાલી પેક કરીને જ દીધું છે કે આ બસ તમારી બોડી આવી ગઈ છે લઈ જાવ એમ જે કાંઈ થયું એ સરકારને આવું ધ્યાન રાખવું જોઈએ આટલી બધી અધવતી આટલી બેદરકારી ન રાખવી જોઈએ સરકાર લોકોને એમ આટલા માસૂમ છોકરા જે વહી ગયા છે ને એ ન થવું જોઈએ એમ બસ કઈ નઈ સજા દો જે અમારું તો હતું એ તો વહી ગયું અમને કઈ લાભ નથી થવાનો કોઈ જે કઈ થાય એમાં એટલે અમારે શનિવારે સારા પાંચે વાત થઈ હતી સવા પાંચે સવા પાંચે વાત થઈ પાંચ ને વીસે એને સ્ટેટસ મૂક્યું અને સારા પાંચે સમાચાર આવવા માંડે એટલે પાસે મોબાઈલ કર્યો ને તો મોબાઈલ રીંગ જતી તો ઉપાડતો નહોતો પણ છ વાગ્યાથી રીંગ બંધ થઈ ગયા આવવાની રિંગ જાતી જતી સ્વિચ ઓફ છે સ્વીચ ઓફ છે છ વાગ્યાથી એ ચાલુ થઈ ગયું ખ્યાલ તો અમને આવ્યો રાજકોટ ગયા તો ખ્યાલ આવતો નતો બપોરે મોટરસાયકલ લઈ ગયા હતા ને એ મોટરસાયકલ સાયકલ ત્યાંથી મળ્યું એટલે ખ્યાલ આવી ગયો કે આ અહીંયા જતા રવિવાર બપોરે અહીંયા મળ્યું અમને સવારે આ આઠ વાગે કીધું તો અગિયાર વાગે મુદ્દે આપ્યો અમને જગ્ન સંસ્કાર અમારે અહીં લેવો તો ના નહીં બે દરકારી સાહેબ આવા આવા મોરબી માં થયું બરોડા માં થયું હવે અહીંયા થયું સરકાર ક્યાં કઈ કોઈને પગલા લેશે કઈ પગલા લેશે અમારા ભાગ આ બધા હોય એક આકરા માં આકરી સજા આપો